નમસ્કાર. આજે અમે આણંદ જિલ્લાના ભારેલ ગામના એક મરચાના અગ્રણી ખેડૂત સાથે ઊભા છે, જેમને ખેતરમાં લાનેવોનું ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યો છે. તો એમનેથી જાણીએ છીએ કે લાનેવોના કેવા રિઝલ્ટ મળ્યા છે. તો નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
તો પહેલાં તમારો પરિચય આપી દો.
પટેલ નવીનભાઈ મગનભાઈ, ગામ ભારેલ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
બરાબર. તો તમારા ખેતરમાં 8 દિવસ પહેલાં લાનેવોનો વપરાશ કરવામાં આવ્યો છે, ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવ્યો છે, તો તમને એના કેવા રિઝલ્ટ મળ્યા છે? તમારો અનુભવ શેર કરો.
બહુ સરસ રિઝલ્ટ છે એનું. થ્રીપ્સ, કથેરી, ઈયળ બધો કંટ્રોલ સારો છે.
બરાબર છે. તો અત્યારે જ્યાં લાનેવોનો છંટકાવ કરવામાં આવ્યો છે ત્યાં કોઈ જગ્યાએ એવું નજર આવે છે યા જ્યાં સાઈડ નહીં છાંટ્યો ત્યાં શું ફેર આવે છે?
બધો ઘણો ફેર છે. થ્રીપ્સ, કથેરી એ બાજુ વધારે છે અને આ બાજુ કંટ્રોલમાં છે.
કંટ્રોલમાં છે. કોઈ છે, નજર આવે છે કોઈ કે નથી આવતી?
નથી આવતી.
નથી આવતી. તો 8 દિવસ થઈ ગયા છે, અત્યારે કોઈ એવી નજર આવતી નહીં. તો અમારા બીજા ખેડૂતોને તમે શું અભિપ્રાય આપવા માંગશો, શું ભલામણ કરવા માંગશો?
આ લાનેવો દવા છે ને, બહુ સારી રિઝલ્ટ છે એનું. એ દવા છંટકાવ કરવા માટે ભલામણ છે.
તો ખેડૂત મિત્રો, જેવી રીતે અમારા ખેડૂતશ્રી વાત કરી કે ધાનુકા કંપનીનું જો લાનેવો આવ્યો છે, એનું 250 ગ્રામ પ્રતિ એકરના હિસાબથી અગર છંટકાવ કરવામાં આવે તો એમનું મરચાના પાકમાં થ્રીપ્સ, ઈયળ, કથેરી ઓર બધી પ્રકારના ચૂસા પ્રકારની જીવાતોમાં અત્યાર સુધી બહુ સારા રિઝલ્ટ મળ્યા છે. તો તમે બધા ખેડૂત મિત્રો એનો વપરાશ કરો. ધન્યવાદ, આભાર.